હવે અન્ય સમાચારની વાત કરીએ તો અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો છે. 5 કિલોમીટર કરતા વધુ ટ્રાફિક જામથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરત તરફ જતા માર્ગ પર ટ્રાફિક જામ થયો છે. 5 કિલોમીટર સુધીની લાંબી કતારો લાગી ગઈ છે. ટ્રાફિક જામથી અનેક વાહન ચાલકો કલાકો સુધી અટવાયેલા છે. તો ભરૂચના અંકલેશ્વર નજીક હાઈવે પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા વિનેશ અમારી સાથે જોડાયા છે. વિનેશ, 5 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થયો છે, કારણ શું?
જી ભાવિની, ચોક્કસથી જણાવી દઉં કે આજે વહેલી સવારે વરસાદ પડવાને બાદ અંકલેશ્વરનું જે નેશનલ હાઈવે છે, જે ભરૂચથી સુરતને જોડતો, ત્યાં વાહનોની લાંબી કતારો લાગી છે. આ મુખ્ય જવાબદાર આમળાખાડીનું જે સાંકડું નાળું છે એને ગણી શકાય. વરસાદ બાદ જે છે તે વાહનોની ગતિ ધીમી પડી હતી, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, જેને કારણે વાહન ચાલકોને અટવાવાનો વારો આવ્યો છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.